નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ છુછરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે મગફળીનો પાક અત્યારે નેવુંથી પંચાણું દિવસની અવસ્થાએ જનરલી મગફળીનો પાક છે થઈ ગયો છે અને આ અવસ્થાએ કયા કયા પ્રકારના મોલિક્યુલનો ઉપયોગ કરવામાં આવે અથવા તો કેવા પ્રકારના ગ્રેડનો ઉપયોગ કરવામાં આવે તો મગફળીના પાકમાં સારું અને ગુણવત્તાભર્યું ઉત્પાદન છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકીએ, એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, અત્યારે મગફળીનો પાક છે જનરલી નેવુંથી પંચાણું દિવસની અવસ્થાએ છે અને આ અવસ્થા એટલે કે બીબડામાંથી દોડવો બંધાવવાની અવસ્થા છે અને આ અવસ્થાએ મગફળીના પાકને ખોરાકની ખૂબ જ વધારે જરૂર હોય છે, કારણ કે બીબડામાંથી દોડવો બંધાવવાની અવસ્થા છે એ નેવુંથી સો દિવસની અંદર એની પ્રક્રિયા છે ઝડપી થતી હોય છે અને આ અવસ્થાએ જો આપણે સારા પ્રકાર સારા ગ્રેડ અને સારા ન્યુટ્રિશનનો ઉપયોગ કરવામાં આવે તો મગફળીનો જે દાણો છે એનું વજન સારી રીતે વધારી શકીએ અને દાણાની જે ક્વોલિટી છે એને સારામાં સારી મેન્ટેન કરી શકીએ અને દાણામાં તેલની ટકાવારીમાં વધારો સારી રીતે કરી શકીએ. એટલે કે તમારે જો મગફળી નેવુંથી પંચાણું દિવસની થાય એટલે કે બીબડામાંથી દોડવો બંધાવાની અવસ્થા હોય ત્યારે એનપીકે જીરો જીરો પચાસ, જેને પોટેશિયમ સલ્ફેટના નામથી પણ આપણે ઓળખીએ છીએ, એની અંદર પોટાશ તત્વ છે એ પચાસ ટકા આવે છે અને સલ્ફર તત્વ છે એ સત્તર પોઈન્ટ પાંચ ટકા આવે છે. એ પંપની અંદર સો ગ્રામ નાખી અને એની સાથે જિબ્રાલિક એસિડ આ ચાલીસ ટકા ડબલ્યુએસડી ફોર્મ્યુલેશનમાં આવે છે, એ પંપે એક ગ્રામ નાખી આ બેયનું કોમ્બિનેશન કરી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીનો જે દાણો છે દાણાનું વજન વધારી શકશું, દાણામાં તેલની ટકાવારીમાં વધારો કરી શકશું અને દાણાની ક્વોલિટી છે એ આપણે મેન્ટેન કરી શકશું. ત્યાર પછી મિત્રો બીજા ગ્રેડ બીજા ગ્રેડની જો વાત કરીએ તો પીએમએસ, જેની અંદર પોટાશ, સલ્ફર, પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર તત્વ આવે છે. એમાં પોટાશ છે એ બાવીસ ટકા આવે છે અને મેગ્નેશિયમ છે એ અઢાર ટકા આવે છે અને સલ્ફર તત્વ છે એ વીસ ટકા આવે છે. એટલે કે પીએમએસ છે એને સો ગ્રામ પંપની અંદર નાખી અને એનો પણ ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો મગફળીનો જે દાણો છે એનું વજન, કદ અને દાણાની જે ક્વોલિટી છે એમાં સારામાં સારો વધારો છે આપણે મગફળીના પાકની અંદર કરી શકશું. મિત્રો, ત્યાર પછી ત્રીજા જો ગ્રેડની વાત કરીએ તો ત્રીજા ગ્રેડમાં કેલ્શિયમ નાઇટ્રેટ, કેલ્શિયમ નાઇટ્રેટ છે એની અંદર કેલ્શિયમ તત્વ અને નાઇટ્રોજન તત્વ આવે છે. એમાં કેલ્શિયમ તત્વ છે એ છવ્વીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે અને નાઇટ્રોજન તત્વ છે એ પંદર પોઈન્ટ પાંચ ટકા આવે છે. એ પણ પંપની અંદર સો ગ્રામ નાખી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ દાણાનું વજન અને દાણાની જે ક્વોલિટી છે એમાં સારામાં સારો વધારો છે આપણે મગફળીના પાકની અંદર કરી શકશું. મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટ છે એ કોઈ પણ ખાતર ભેગું ઉપયોગ કરવાનો નથી, કારણ કે કેલ્શિયમ નાઇટ્રેટ છે એ કોઈ પણ ખાતર ભેગું ચાલશે નહીં અને દ્રાવણ છે ફાટી જશે. મિત્રો, આ થઈ એ મગફળીના પાકની અંદર નેવુંથી પંચાણું દિવસનો પાક થાય ત્યારે કયા પ્રકારના ગ્રેડનો ઉપયોગ કરવો એ વિશેની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.